સવારમાં વહેલા 5 વાગે ઉઠીને હું રાબેતા મુજબ ચાલવા માટે નીકળી ગઈ. અંધારું હતું, અધવચ્ચે પહોંચી ત્યાં જ એક લાઇટની અંદર ફૂલ લઈને ઊભેલો વ્યક્તિ મને દેખાણો. સરસ મજાના અલગ અલગ ફ્રેશ ફ્લાવર હતા. એ જોઈને મારું મન ગળી ગયું. મને થયું કે ચાલ, આજ મારે ભગવાનને ખુશ કરવા જ છે અને મારે થોડાક ફૂલ ખરીદી કરી જ લેવા છે. એમાં એ ભાઈએ એવું કીધું કે બેન, થોડાક ફૂલ ખરીદી કરી લ્યો ને. એટલે વધારે મન ગળી ગયું અને ફૂલ એમની આગળથી લઈ લીધા. ઘરે પરત ફરી નાહી ધોઈને ફ્રેશ થઈને ભગવાનની પૂજા પાઠ કરવા બેઠી. થોડાક ફૂલ મેં ભગવાનના ચરણોમાં અર્પિત કર્યા, છતાં પણ થોડાક ફૂલ વધ્યા. એ ફૂલ લઈને મેં ફ્રીજની અંદર રાખી દીધા અને વિચાર્યું કે કાલે પણ થોડાક આમાંથી ભગવાનને ફૂલ ચડાવીશ. બપોર થતા એક પ્રસંગમાં જવાનું થયું, એટલે એમાંથી મેં થોડાક ફૂલ નીકાળ્યા, એનો એક ગુચ્છો બનાવ્યો અને મેં મારા માથામાં નાખ્યો. પ્રસંગમાંથી જ્યારે હું ઘરે પરત ફરી એટલે માથામાં જે ગુચ્છો મેં નાખ્યો હતો એ મેં કાઢ્યો અને કચરા ટોપલીમાં નાખી દીધો. પણ જે ફૂલ મેં ભગવાનના ચરણોમાં અર્પિત કર્યા હતા એમને હું પગે લાગી. કહેવાનો મતલબ એટલો જ છે કે તમારું સ્થાન કઈ જગ્યાએ છે. માથામાં નાખેલા ફૂલ કચરા ટોપલીમાં ગયા અને જે ભગવાનના ચરણોમાં મેં ધરાવ્યા હતા એને મેં મારી આંખે લગાવ્યા, મારા માથે ચડાવ્યા, કેમ કે એ ભગવાનના ચરણોમાં એનું સ્થાન હતું એટલા માટે. મહત્વ તમારું નથી, તમારી જગ્યાનું છે અને તમારા સ્થાનનું છે. તમે ગમે તેટલા સારા માણસ હોય, ગમે તેટલા લાગણીશીલ હોય, ગમે તેટલા ઈમાનદાર માણસ હોય, પણ લોકો મહત્વ તમને નથી આપતા, તમારા સ્થાનને અને તમારી જગ્યાને આપે છે. જ્યારે આપણા ઘરની અંદર કોઈ સાપ નીકળે છે તો આપણે એને મારી મારી નાખશો, પણ એ જ સાપ જો શિવલિંગ ઉપર નીકળ્યો હોય, શિવલિંગ ઉપર તમને દેખાણો હોય તો તરત તમે એની પૂજા કરવા લાગશો. એક સામાન્ય પાણીની બોટલ લઈ ગયો, પાણીની બોટલ કોઈ રેલવે સ્ટેશન ઉપરથી તમે લ્યો છો તો 20 રૂપિયાની મળશે. એ જ સેમ પાણીની બોટલ તમે એરપોર્ટ ઉપરથી લેશો તો તમને 100 રૂપિયાની મળશે. બંનેનું સ્થાન બદલાણું એટલા માટે એની કિંમત વધી ગઈ. હવે સ્થિતિની વાત કરું કે તમને પાણીની ખૂબ જ તરસ લાગી છે, સામે દરિયો છે અને એક બાજુ નદી છે, તો તમે દરિયાનું પાણી પીવા નહીં જાઓ, પણ તમે નદીનું પાણી પીશો. કેમ કે બંનેની સ્થિતિ અલગ અલગ છે. દરિયાનું પાણી જે છે એ ખારું છે, નદીનું જે પાણી છે એ મીઠું છે. બંનેની સ્થિતિ અલગ છે, પાણીનું સ્વરૂપ અલગ છે. એટલા માટે થઈને તમે ચૂઝ શું કર્યું? નદીનું પાણી કર્યું, કેમ કે ત્યાં તમને તરસ છીપાશે અને તમને ભાવશે પણ ખરું.
કોઈ પાગલખાનાની અંદર જાઓ છો અને કોઈ પાગલને સમજાવો છો તો એ નહીં સમજે, પણ એ જ વસ્તુ તમે કોઈ સારા વ્યક્તિને, નોર્મલ માણસને સમજાવશો તો એ સમજી જશે. કેમ કે બંનેની સ્થિતિ અલગ અલગ છે એટલા માટે. મતલબ કે મહત્વ માણસનું નથી હોતું, મહત્વ હોય છે એના સ્થાનનું, એની સ્થિતિનું. તમે કઈ જગ્યાએ બોલી રહ્યા છો, કયા સ્થાન ઉપરથી બોલી રહ્યા છો, મહત્વ એ છે. કોઈ વ્યક્તિ મહત્વ આપણું નથી કરતું, પણ એ મહત્વ કરે છે સ્થાન અને સ્થિતિનું. જો તમારી કોઈ જગ્યાએ કિંમત ના થતી હોય તો તમારે તમારું સ્થાન અને સ્થિતિ બદલવાની જરૂર છે. તમારું કિંમત પણ વધી જશે અને તમારું મહત્વ પણ વધી જશે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ના ભૂલશો. કાલે ફરી મળીશું કોમલની એક કહાનીમાં. રાધે રાધે.